ભાજપની પત્રકાર પરિષદને સંબોધન કરતા ભરત બોઘરાએ કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા હતા અને કહ્યું કે કોંગ્રેસની અસંખ્ય પરિવારની વારસાની સંપત્તિ હડપ કરવાની નીતિ લોકો સમક્ષ છતી થઈ ગઈ છે. ઓબીસીમાં અન્ય ધર્મના લોકોને અનામત આપીને કોંગ્રેસે બાબા સાહેબ આંબેડકરનું પણ અપમાન કર્યું છે. જો કે દેશના લોકોએ મન બનાવ્યું છે અને ફરી એક વખત પીએમ મોદીને જીતાડશે અને મોદી ત્રીજી વખત વડાપ્રધાન બનશે.
કોંગ્રેસ એમની માનસિકતા, લોકો માટેની એમના વિચારો એમના જ નેતાઓના માધ્યમથી પ્રગટ કરી રહી છે. કોંગ્રેસે આ દેશની જનતા પર વારસાગત ટેક્સની વાત કરી. એમના સલાહકાર સામ પિત્રોડાએ એવું કીધું કે આ દેશની અંદર નાગરિકોની જે વારસાગત સંપત્તિ છે એની ઉપર 55% અધિકાર સરકારનો હોવો જોઈએ અને 45% એમની પાસે રહેવી જોઈએ. એનો મતલબ કે આ દેશની જનતાની એમના બાપ દાદાએ બચત કરેલી, એમના પરસેવાની કમાણીથી ભેગી કરેલી સંપત્તિ એ સરકારને અપાવીને એ સંપત્તિ પર એમના પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંહે કીધું હતું કે આ દેશની સંપત્તિ પર પહેલો અધિકાર મુસ્લિમ સમાજનો છે. તો આપ સમજી શકો છો, દેશની જનતા પણ સમજી શકે છે કે કોંગ્રેસ આ દેશના અસંખ્ય પરિવારોની વારસાગત સંપત્તિ છે એ હડપ કરી અને એ કોને આપવા માગે છે, એમની માનસિકતા છતી થાય છે. વર્ષો સુધી આ દેશમાં ગરીબી હટાવવાના નારા સાથે ગરીબ લોકોના લાગણીને સહાનુભૂતિ જીતીને સત્તા પર બેઠેલી કોંગ્રેસે વર્ષો સુધી દેશમાં રાજ કર્યું, પરંતુ મિત્રો ક્યારેય ગરીબી હટી નથી, ગરીબીની સંખ્યા વધી છે. એમની કરણી અને કથની અલગ અલગ હતી એ આ દેશની જનતાએ બહુ સારી રીતે જોયું છે. મારે વિશેષમાં કહેવું છે કે આ કોંગ્રેસે આદરણીય બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરનું પણ અપમાન કર્યું છે. એટલા માટે કે બાબા સાહેબ આંબેડકરે ક્યારેય એવું નથી કીધું કે ધર્મ આધારિત અનામત હોવી જોઈએ. એમણે ધર્મ આધારિત એક અલગ પ્રકારની રાજનીતિ, એક વોટ બેંકને સાચવવા માટે ધર્મ આધારિત કોંગ્રેસે અનામત કરીને ઓબીસી સમાજના લોકોનું પણ ખૂબ મોટું અપમાન કર્યું છે.
બનાસકાંઠા લોકસભાની ચૂંટણીને લઈને રાજકીય પક્ષો દ્વારા પ્રચાર પ્રસાર તેજ થઈ રહ્યો છે, ત્યારે પાલનપુર ખાતે ભાજપ દ્વારા માળી સમાજ સાથે